જય સ્વામિનારાયણ. એક પ્રસંગે યોગીજી મહારાજ ભાવનગર પધાર્યા હતા અને મહંત સ્વામીને પ્રમુખ સ્વામી સાથે અમદાવાદ રહેવાની આજ્ઞા કરી હતી. તે સમયે પ્રમુખ સ્વામી મહારાજને કામ પ્રસંગે અટલાદરા જવાનું થયું અને સેવામાં યુવક તરીકે મહંત સ્વામી મહારાજ સાથે હતા. સ્વામીશ્રીએ એટલે કે પ્રમુખ સ્વામી ટ્રેનમાં જગ્યા તો લીધી, પરંતુ નિયમ ધર્મની મર્યાદા સચવાય તે માટે સ્વામીશ્રી વધારે સારી બેઠક ક્યાં મળે તેમ તેની તપાસ કરવા ઉતર્યા અને મહંત સ્વામીને કહે કે તમે બેસો. થોડી વારે આવ્યા અને પછી કહે ચાલો, એક સારી જગ્યા આગળ છે, એમ કહેતા પોતાનું પોટલું લીધું એમણે અને મહંત સ્વામી તેમની પાછળ ચાલવા ગયા. કોણે જગ્યા શોધવાની હોય, સ્વામીશ્રીએ કે મહંત સ્વામીએ? પણ ગુરુએ જ સેવક ધર્મ બજાવ્યો. યોગ્ય જગ્યાએ તેઓ ગોઠવાઈ ગયા અને પ્રમુખ સ્વામીએ મહંત સ્વામીને પૂછ્યું કે તમારી થેલી ક્યાં? થેલી તો મહંત સ્વામી પેલા જૂના ડબ્બામાં જ ભૂલી ગયા હતા, એટલે તેઓ તો મૌન જ રહ્યા. હજુ તે લેવા ઊભા થાય એ પહેલાં જ પ્રમુખ સ્વામી મહારાજ કશું જ બોલ્યા નહીં અને તેમની થેલી લેવા ઉપડી ગયા. ગાડી ઉપડવાનો સમય પણ થઈ ગયો હતો. ગીર્દી એટલી હતી કે બાપાને ઉપવાસ પડે તેનો ભય હતો, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ થોડી ક્ષણોમાં થેલી લઈને આવી ગયા. તે વખતે મહંત સ્વામીની ઉંમર ફક્ત 17 વર્ષની અને 2 વર્ષના બાળકની જેમ સંભાળ રાખે તેમ તેમની સંભાળ રાખી, ધ્યાન રાખ્યું. કશું જ સલાહ સૂચન કંઈ જ કીધું નહીં. જય સ્વામિનારાયણ.